Ahmedabad માં એએમસીનું અધ્ધરતાલ તંત્ર. એએમસીએ ચોમાસા દરમિયાન કામ કરવાનું હવે શરૂ કર્યું. ડ્રેનેજનું કામ કરતા રોડ બેસી જતા બંધ કરાયો. રાહદારીઓએ સાવચેત રહેવાના બેનર પણ લગાવ્યો. પહેલા જ વરસાદમાં રોડ બેસી જવાની અનેક ઘટનાઓ બની રહી છે. શહેરમાં પ્રથમ જ વરસાદે એએમસીની પોલ ખોલી નાખી છે.
અમદાવાદ મહાનગરપાલિકાનું તંત્ર ક્યાંક અધ્ધરતાલ હોય તે પ્રમાણેની સ્થિતિ છે. આખું વર્ષ આરામ અને ચોમાસા દરમિયાન કામ, આ સૂત્ર કદાચ આના આધારે અમદાવાદ મહાનગરપાલિકા કામ કરતી હોય તે પ્રમાણેની સ્થિતિ છે. હું વસ્ત્રાપુર ખાતે છું અને વસ્ત્રાપુરના આ દ્રશ્યો છે કે જે અંધજન મંડળ તરફ જવાનો આ માર્ગ છે, ત્યાં એક બોર્ડ લગાવવામાં આવ્યું છે કે અંધજન મંડળથી આલ્ફા વન મોલ સુધી આ રોડ ઉપર તાજેતરમાં ઊંડું ખોદાણ થયેલ હોવાથી વરસાદની ઋતુમાં સેટલમેન્ટ થવાથી રસ્તો બેસવાની સંભાવના છે. જી હા, જેથી રાહદારીઓએ સાવચેતી રાખવીને અવર જવર કરવી. શા માટે આવા બોર્ડ છે તે મારવા પડે છે તે સ્થિતિ છે. ખાસ કરીને આ દ્રશ્યો છે તે દ્રશ્યોના કારણ એ છે કે અહીંયા થોડા સમય ગટરનું કામ થયું અને હવે રોડ બેસી ગયો છે. ગઈકાલ રાત્રે જ અહીંયા કોઈ વાહન ફસાયું હોય તે પ્રમાણેની સ્થિતિ છે. ખાસ કરીને જો વાત કરીએ તો અનેક લોકો છે તે છે, ખાસ કરીને તે પ્રમાણે વાત કરવામાં આવે તો અનેક લોકો છે, રાહદારીઓ છે. શું કહેશો તમે, આ આખો રોડ બેસી ગયો છે તેના કારણે કેટલી લોકોને હાલાકી પડી રહી છે?
અત્યારે એવું છે કે આ એરિયા છે, અહીંયા અંદર વિદ્યાર્થીઓનું છાત્રાલય છે, એટલે અહીંયા બેરિકેટિંગની ખાસ જરૂર છે. તમે આમ કેમેરો ત્યાં સામે લઈ જાઓ, ત્રણ દીકરીઓ ચાલી રહી છે, અંધ છે. હવે અહીંયા બેરિકેટિંગ નથી કરેલું ને ખાડો હશે ત્યારે શું થશે?
ખાસ કરીને એટલા સવાલ એ પણ છે કે અહીંયાથી અનેક લોકો પસાર થતા હોય છે. અમદાવાદ મહાનગરપાલિકા છે તે આખા વર્ષ દરમિયાન આરામ કરે છે અને ચોમાસા દરમિયાન હવે તેમને કામ કરવાનું સૂઝે છે, તેને લઈને શું કહેશો?
હવે આ તો આમાં તો બીજું કોઈ કશું થઈ શકે એમ છે નહીં. હવે ખાલી વ્યથા વ્યક્ત કરવાનો સમય છે, પણ જે ઇમ્પ્રુવમેન્ટની જરૂર છે, એક નાગરિકને પણ ઇમ્પ્રુવમેન્ટની જરૂર છે, સરકારમાં પણ ઇમ્પ્રુવમેન્ટની જરૂર છે કે બિફોર મોન્સૂન અમુક કાર્યો કરવા જોઈએ.
આમ તો એવું કહેવાય છે કે પ્રી મોન્સૂન કામગીરી છે તે કોર્પોરેશન કરતું હોય છે, કરોડોના ખર્ચે આ પ્રી મોન્સૂનની કામગીરી થતી હોય છે કે જે દરમિયાન ચોમાસા દરમિયાન અમદાવાદ શહેરીજનોને કોઈ તકલીફ ન પડે, પરંતુ અત્યારે તો તકલીફ જ સામનો કરવો પડી રહ્યો છે.
તમારી વાત તદ્દન સાચી છે અને આપણે આ ડિબેટ અત્યારે જ કરીએ છીએ, પણ એનું પરિણામ અત્યારે આટલા વર્ષો સુધી કશું મળ્યું નથી. અને હવે આશા રાખીએ કે લોકો પણ જાગૃત થાય અને સરકાર પણ જાગૃત થાય અને જનહિતના કામો યોગ્ય સમયે કરે, અગત્યનું એ છે.
ચોક્કસથી જનહિતના કાર્યો છે તે યોગ્ય સમયે થવા જોઈએ તેવું શહેરીજન માની રહ્યા છે, પરંતુ આ દ્રશ્યો છે તે આખો જે રોડ છે તે હાલ બેસી ગયો છે અને તેને કારણે અનેક શહેરના લોકો છે તે નાગરિકોને પારાવાર મુશ્કેલીનો હાલ સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને કરોડોના ખર્ચે પ્રી મોન્સૂનની જે કામગીરી છે તે કરવામાં આવતી હોય છે અને તેને જ લઈને હાલ અમદાવાદ મહાનગરપાલિકાના જે કામો છે તેને લઈને અનેક સવાલો જે છે તે ઊભી રહ્યા થઈ રહ્યા છે. કેમેરામેન યજ્ઞમોહન શ્રીવાસ્તવ સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.